આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે આવ્યા છે. તેઓ આજે સવારે પોણા દસ વાગ્યે ગાંધીનગરમાં પ્રધાનમંત્રી સૂર્યાઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. ત્યારબાદ સવારે સાડા દસ વાગ્યે તેઓ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ચોથી Global Renewable Energy Investors Meet and Expo Re ઇન્વેસ્ટનું ઉદ્ઘાટન કરશે અને બપોરે પોણા બે વાગ્યે અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રો રેલના બીજા તબક્કાનો આરંભ કરાવશે અને સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશન સુધીની સવારી કરશે. બપોરે સાડા ત્રણ વાગે અમદાવાદમાં તેઓ આઠ હજાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી આજે ભુજથી અમદાવાદ સુધીની દેશની પહેલી વંદે ભારત મેટ્રો ટ્રેનનો પ્રારંભ કરાવશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી તેમના ત્રીજા કાર્યકાળમાં પ્રથમવાર ગૃહ રાજ્યની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વંદે મેટ્રો ટ્રેનનું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કરવાના છે. તેથી ભુજ અમદાવાદ વચ્ચે દોડનારી વંદે મેટ્રો ટ્રેનને વહેલી ઉપાડવામાં આવશે. ત્યારબાદ આવતીકાલે મંગળવારે અમદાવાદથી અને ભુજથી બુધવારે ટ્રેન નિયમિતપણે ઉપડશે. આ ટ્રેનનો સામાન્ય રીતે સમય ભુજથી સવારના પાંચ વાગીને ત્રીસ મિનિટનો રાખવામાં આવ્યો છે, પરંતુ આજે એક ફ્રી ટ્રીપ રાખવામાં આવી છે. તે બપોરે બે વાગીને પિસ્તાલીસ મિનિટે ઉપડશે, જે અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા, સાબરમતી થઈને રાત્રે નવ વાગે અમદાવાદ પહોંચશે. આ કારણે એક દિવસ પૂરતો ભુજ બાંદ્રા સુપરફાસ્ટનો ટાઈમ પણ બદલવામાં આવ્યો છે. શ્રી મોદી સામખિયાળી ગાંધીધામ અને ગાંધીધામ આદિપુર રેલવે લાઇનનો ચાર માર્ગી વિસ્તરણનો શિલાન્યાસ પણ કરશે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર તથા યુવા બાબતોના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા ગઈકાલે રાજકોટ પહોંચ્યા હતા. ત્યાં તેમણે પશ્ચિમના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ત્રીજી પ્રાદેશિક બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ કાર્યક્રમમાં તેમણે જણાવ્યું હતું કે વર્તમાન બજેટ યુવાનોને રોજગારી માટેનું રહ્યું હતું. આગામી પાંચ વર્ષમાં બે લાખ કરોડ ઇન્વેસ્ટ કરીને ચાર કરોડ રોજગારીનું નિર્માણ કરવામાં આવશે, જેમાં દેશના એક કરોડ યુવાનોને દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓમાં એક વર્ષ માટે ઇન્ટર્નશીપ આપવામાં આવશે. આ બેઠક ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો સાથે રાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલી ચર્ચા વિચારણાની શ્રેણીનો એક ભાગ છે. આજે મુસ્લિમો ઈદે મિલાદનું પર્વ મનાવી રહ્યા છે. કચ્છમાં ભુજ તેમજ કેટલાક સ્થળોએ આજે ઈદ જુલુસનું આયોજન થયું છે. ઈદના પર્વને અનુલક્ષીને મસ્જિદોને રોશનીથી ભવ્ય રીતે ઝળહળતી કરવામાં આવી છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સાંસદ વિનોદ ચાવડા દ્વારા આવતીકાલે જિલ્લામાં વિકાસ વંચિતો, દિવ્યાંગો અને જરૂરતમંદ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. પ્રધાનમંત્રી જનકલ્યાણ લાભાર્થે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, ભુજ મધ્યે સવારે દસ વાગે દિવ્યાંગોને સાધન સહાય સાંસદના હસ્તે અપાશે. ભારત સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ હેઠળ બસોથી વધુ લાભાર્થીને વિવિધ સહાયો અપાશે. દિવ્યાંગો અને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી રોગના દર્દીઓ માટે સંસ્થાઓના સહયોગથી સાંસદ દ્વારા વિરામ હોટલ ભુજ પરિસરમાં સવારે અગિયાર વાગ્યે સાધનોનું વિતરણ કરાશે. મોટા આસંબિયા હાઈસ્કૂલમાં કોમ્પ્યુટર લેબનું વર્ચ્યુઅલ લોકાર્પણ કરાશે. અબડાસા વિધાનસભા બેઠક વિસ્તારના નખત્રાણા, લખપત, અબડાસા ત્રણ તાલુકાના રસ્તા વિકાસ કામો માટે તંત્ર દ્વારા રૂપિયા તેતાલીસ કરોડ મંજૂર કરાતા અનેક વિસ્તારોના રસ્તાઓની સમસ્યાનું નિવારણ થશે. સરહદી અબડાસા વિધાનસભા વિસ્તારના જાહેર કે અંતરિયાળ ગામોનો એક પણ રસ્તો સુધારણા વગર બાકી ન રહે તેવી સરકારની નીતિથી અને અબડાસા મત વિસ્તારના લોકોની અપેક્ષા અને માંગણીથી તંત્ર સમક્ષ દરખાસ્ત કરાયેલા રસ્તા સુધારણા અંતર્ગત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત રસ્તા મરમ્મત, નાળાકામ, ડામર, આનુષંગિક સુધારણા કામ માટે રૂપિયા તેતાલીસ કરોડ મંજૂર કરાયા હતા તેવું એક યાદીમાં જણાવાયું છે. કચ્છ યુનિવર્સિટી દ્વારા ઓગણીસમાં યુવક મહોત્સવનું આયોજન કરાયું છે. ગત વર્ષે તોલાણી કોલેજમાં મહોત્સવ યોજાયો હતો. આ વખતે યુનિવર્સિટી કેમ્પસ તેમજ યુનિવર્સિટીની સામે આવેલી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજમાં મહોત્સવનું આયોજન કરાયું છે. કુલપતિ ડોક્ટર મોહન પટેલના માર્ગદર્શન હેઠળ આગામી તારીખ છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરના યોજાનારા ઓગણીસમાં યુવક મહોત્સવમાં સંગીત, નૃત્ય, નાટ્ય, સાહિત્ય અને ચિત્રકલાને લગતી વિવિધ છવ્વીસ જેટલી સ્પર્ધાઓમાં યુનિવર્સિટી સંલગ્ન સડતાલીસ ભવનો, કોલેજોના એક હજાર બસો પચાસ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લેશે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.